સુરતમાં જે ફિરકીકાંડ થયો તેનો વીડિયો મેહુલ બોઘરાએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં મેકેલો હતો. હવે એ વીડિયો બાબતે સુરત પોલીસ દ્વારા મેહુલ બોઘરાની ઓફિસે જઈને તેને નોટિસ આપવામાં આવે છે અને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે. હવે ઇન્વેસ્ટિગેશન ક્યારે થાય કે જે કોઈ વ્યક્તિએ તમારી ઉપર એફઆઈઆર કરી, પણ એફઆઈઆર વગર તમે કઈ રીતે એના ઉપર ઇન્વેસ્ટિગેશન કરી શકો છો? એમ કે તમે ખુદને એને સર્વોપરી માનો છો કે તમે જ છો. હજી સુરત પોલીસને, સુરત પોલીસ કમિશનર અને ગુજરાતના મુખ્ય અધિક સચિવને સુપ્રીમ કોર્ટે ઝાટકણી કરી એનું એક અઠવાડિયું નથી થયું, ત્યાં સુધી કહી દીધેલું હતું કે તમે તમારા બિસ્તરા પોટલા લઈને અહીંયા આવી જાઓ, અમે તમને અહીંથી ડાયરેક્ટ જેલમાં મોકલી આપશું. શું છે સમગ્ર મામલો, જોઈએ આ વિડીયોમાં.
આ બધા છે ને, આ તુછલા વેડા કહેવાય, અરજીના કામે નિવેદન લખાવો. હો, અલ્યો લઈ લો, ચાલો, બરાબર. પીઆઈને જણાવજો કે પહેલાં એફઆઈઆર થાય અને કાયદો ન વાંચ્યો હોય તો હરખો એકવાર વાંચી લે અને પછી મારી ઓફિસની અંદર નોટિસ ઓફ અપિયરન્સ આપવા. શું નામ આપનું? આપનું નામ જણાવો.
હિતેશ કુમાર લક્ષ્મણભાઈ.
ઓકે, તમે જે મને નોટિસ આપવા આવ્યા છો એ નોટિસ સીઆરપીસીની કઈ ધારા મુજબ આપો છો?
41 અ મુજબ.
41 અ મુજબ એફઆઈઆર થઈ ગઈ મારી ઉપર?
એફઆઈઆર નથી થઈ, પણ ખાલી પૂછપરછ માટે તમને.
તો એફઆઈઆર પહેલાં 41 અ સીઆરપીસીની લાગે એ મને જણાવો. કયા કાયદા મુજબ એફઆઈઆર પહેલાં?
નોટિસ તો બજાવી હતી.
સાંભળો સાંભળો, સીઆરપીસીમાં એવી કઈ ધારા છે જેમાં એફઆઈઆર થયા વગર તમે મારી ઓફિસમાં આવી અને મને નોટિસ આપી શકો, એ મને જણાવો. ચાલો, એવી કોઈ ધારા છે તમારી પાસે? એફઆઈઆર પહેલાં થાય કે પહેલાં ઇન્વેસ્ટિગેશન થાય? પહેલાં એફઆઈઆર થાય પછી ઇન્વેસ્ટિગેશન થાય. તો તમારે જો તપાસ કરવી હોય તો પહેલાં મારી સામે ગુનો નોંધવાનો, બરાબર? તો પહેલાં ગુનો નોંધાય અને પછી એમાં તપાસ થાય, પહેલાં તપાસ ના થાય, રાઈટ? તો પહેલાં કોણ છે આ કોણે મોકલી આવ્યું છે? પીઆઈશ્રીએ મોકલાવ્યું છે ને, તો પીઆઈશ્રીને પહેલાં જણાવો કે પહેલાં મારી સામે ગુનો નોંધે, બરાબર? તો ગુનો નોંધાય ને પછી તપાસના કામે મારી ઉપર 41 એનું તમે સમન્સ ઇસ્યુ કરજો. એટલે નોટિસ ઓફ અપિયરન્સ તમે મને 41 એ મુજબ આપશો ને તો પછી હું તમારી પોલીસ સ્ટેશનમાં આવીશ, મારું જે નિવેદન આપવાનું હશે ને એની માટે. આ બધા છે ને, આ તુછલા વેડા કહેવાય, અરજીના કામે નિવેદન લખાવો. હો, અલ્યો લઈ લો, ચાલો, બરાબર. પીઆઈને જણાવજો કે પહેલાં એફઆઈઆર થાય અને કાયદો ન વાંચ્યો હોય તો હરખો એકવાર વાંચી લે અને પછી મારી ઓફિસની અંદર નોટિસ ઓફ અપિયરન્સ આપવા આવો, બરાબર? ચલો, ધન્યવાદ, જય હિન્દ ભાઈ. હો.